વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ગત વર્ષે ચોમાસા દરમિયાન Vadodara શહેરમાં પૂર આવ્યું હતું અને ત્યારબાદ પાલિકા કામે લાગી ગઈ છે. વિશ્વામિત્રી નદીને પહોળી અને ઊંડી કરવાની કામગીરી અને તે પહેલા રિવાઇવલ પ્રોજેક્ટ અંતર્ગત વિશ્વામિત્રી નદીની સાફ સફાઈ કરવાની જે કામગીરી છે તેની શરૂઆત કરી દેવામાં આવશે. વિશ્વામિત્રી નદી જેને ચાર ભાગમાં ડિવાઈડ કરી દેવામાં આવી છે અને ચાર કોન્ટ્રાક્ટરને તેનો ઇજારો આપી દેવામાં આવ્યો છે. તેઓ દ્વારા સાફ સફાઈની કામગીરી કરવામાં આવશે. નદીમાં રહેલા જે જળચર છે તેઓને પણ નુકસાન ન થાય તે પ્રકારે આ કામગીરી હાથ ધરવામાં આવશે. જ્યારે આજે ખાતમુહૂર્ત કરવાનો આ સમય હતો, આ દરમિયાન વડોદરા મહાનગરપાલિકાના મેયર, મ્યુનિસિપલ કમિશનર, સ્થાયી સમિતિના અધ્યક્ષ, ધારાસભ્યો અને કાઉન્સિલરો તેમજ પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સાથે જ સાફ સફાઈની જે કામગીરી અત્યાધુનિક મશીનરીથી કરવામાં આવશે અને વિશ્વામિત્રી નદીમાંથી નીકળતો જે પ્લાસ્ટિકનો કચરો છે તેનું રિસાયકલિંગ કરવામાં આવશે. આ તમામ કામગીરી 100 દિવસની અંદર પૂરી કરવાનો ટાર્ગેટ વડોદરા મહાનગરપાલિકાનો છે અને જેને વડોદરા મહાનગરપાલિકા એક ઐતિહાસિક પ્રોજેક્ટ પણ ગણાવી રહી છે.
ભક્તાર્તિનાશનપરાય ગણેશ્વરાય સર્વેશ્વરાય શુભદાય સુરેશ્વરાય વિદ્યાધરાય વિકચારણં ભૂતગણાધિસેવિतं કપિત્થજમ્બૂફલચારુભક્ષણम् ઉમાસુतं શોકવિનાશકારકં નમામિ. મૌરદં ક્ષેમં કલ્યાણમ આરોગ્ય.
સમગ્ર Vadodara વાસીઓનું જે એક સપનું હતું કે Vadodara શહેરમાં પૂર ના આવે અને તેના માટે 2010માં Vadodara શહેરના તમામ સ્ટેક હોલ્ડરોને સાથે રાખીને, તમામ રાજકીય પાર્ટીના લોકો, તમામ Media ના મિત્રો, તમામ એનજીઓ, તમામ પર્યાવરણવાદીઓ બધાને એકત્ર રાખીને જ્યારે વિશ્વામિત્રી નવસર્જનનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો અને વિશ્વામિત્રી નદીમાં આવતા પૂરથી Vadodara વાસીઓને બચાવવા માટેનો જે સંકલ્પ લેવામાં આવ્યો તેમાં તબક્કાવાર કામ થતું જ હતું.
પરંતુ આ વખતે જ્યારે વિનાશક પૂર આવ્યો ત્યારે Gujarat રાજ્યના મૃદુ અને મક્કમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે Vadodara ની જનતાને એક વચન આપ્યું કે આજ પછી Vadodara માં કોઈ દિવસ પૂરનું પાણી અંદર નહીં આવે અને Vadodara ને પૂરના પાણીથી નુકસાન નહીં થાય. 48 કલાકમાં તેઓ નવલાવાલા સાહેબની અધ્યક્ષતામાં એક ટીમ બનાવવામાં આવી અને તેમને તમામ જે જે પણ જાણકાર લોકો છે તેમની સાથે વાત કરીને જે રિપોર્ટ બનાવ્યો તે રિપોર્ટના અનુસંધાનમાં રાજ્યના સિંચાઈ વિભાગ, મહેસૂલી વિભાગ અને કોર્પોરેશન દ્વારા એકી સાથે તબક્કાવાર અલગ અલગ ક્ષેત્રમાં કામ ચાલી રહ્યું છે. આપણે જાણીએ છીએ કે Vadodara શહેરમાં પાણીની સ્ટોરેજની કેપેસિટી વધારવા માટે દેના ખાતે પણ એનું જેને કહીએ કે આપણે સ્ટોરેજની કેપેસિટી બફર તરીકે આપણે ઊભું કરીએ છીએ. સાથે સાથે આજવા અને પ્રતાપપુરામાં પણ જેનું કામ ચાલુ થઈ ગયું છે. સાથે માની લો કે રામનાથ તળાવ છે કે વાસ તળાવ છે કે એવા જે 10 જેટલા જૂના પૌરાણિક તળાવ છે ત્યાં પણ ઊંડું કરીને ત્યાં પણ સ્ટોક ભેગો થાય અને એના કારણે થઈને ભૂગર્ભ જળ જેનું સ્તર ઊંચું આવે તો ભવિષ્યમાં Vadodara વાસીઓને તેનો ફાયદો થાય. આજે અહીંયા જે ખાતમુહૂર્ત થયું છે તે 100 દિવસમાં એ પ્રકારેનું કામ થવાનું છે. વહન ક્ષમતા વધારવાનું, ડ્રેઝિંગ અને ડીપિંગનું જે કામ ચાલે છે તેનાથી 200 કરોડ લીટરથી પણ વધારેનું પાણી સીધું વહી જશે અને તેના કારણે Vadodara વાસીઓ પર પૂરનું સંકટ નહીં આવે.
Vadodara મહાનગરપાલિકા દ્વારા આજ રોજ Vadodara શહેરના મધ્યમાંથી સર્પાકારે વહેતી એવી વિશ્વામિત્રી નદીના રિવાઇવલનું, એટલે કે નદીને ખોદીને ઊંડી પહોળી તથા સર્પાકારે વહેતી નદી હોવાથી ઘણી બધી જગ્યાએ વળાંકો પણ છે. આ વળાંકોને પણ બની શકે તેટલું સીધું અને ઊંડું કરી અને એની વહન ક્ષમતા 190 કરોડ લીટર જેટલી એની વહન ક્ષમતા વધી શકે તે માટેની કામગીરીનો આજરોજ પ્રારંભ કરવામાં આવ્યો છે. આપણે સૌ જાણીએ છીએ તેમ વરસાદની બદલાતી પેટર્નના કારણે થોડા જ કલાકમાં ઘણો બધો વરસાદ પડી જવાને કારણે તથા આ વિશ્વામિત્રી નદી, આજુબાજુની નદીઓ તથા Vadodara શહેર તથા Vadodara શહેરની આજુબાજુમાં આવેલા તળાવોના ઇન્ટરલિંકિંગના કારણે આમ આ નદીમાં ચોમાસાના દિવસો દરમિયાન પાણીનો આવરો વધવાને કારણે તથા ઉપરવાસમાંથી આવતા પાણી અને સયાજી સરોવરમાંથી છોડવામાં આવતું પાણી પણ આ નદીમાં આવતું હોવાના કારણે વરસાદના સમયમાં રહેણાંક વિસ્તારોમાં આ નદીના પાણી ફરી વળતા હોવાના કારણે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. ત્યારે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા પૂરના એ દિવસો દરમિયાન જ તેમના દ્વારા સતત અહીં મુલાકાત લઈ અને અહીં તેમના દ્વારા એક કમિટીની રચના પણ કરવામાં આવી નવલાવાલાજીની. તો આ નવલાવાલાજીની કમિટીની દ્વારા જે સૂચનો આપવામાં આવ્યા હતા એ સૂચનોનો અમલ કરવા માટે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના સતત માર્ગદર્શન હેઠળ Vadodara મહાનગરપાલિકા કામ કરી રહ્યું છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વિઝન અને આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના મિશનથી Vadodara શહેરના નાગરિકોના બેટરમેન્ટ માટે Vadodara શહેરનું સૌ શીર્ષસ્થ નેતૃત્વ, Vadodara શહેરના સાંસદ, સૌ ધારાસભ્યશ્રીઓ, Vadodara શહેરના પદાધિકારીશ્રીઓ અને મારા સૌ સાથી સભાસદશ્રીઓ સૌ સાથે મળી અને Vadodara શહેરના વિવિધ વિશ્વામિત્રી રિવાઇવલને લગતા પાણી જ્યારે પૂર દરમિયાન Vadodara શહેરમાં નાગરિકોને એની પૂરની પરિસ્થિતિનો સામનો ન કરવો પડે તે દિશામાં, તો સાથે સાથે પાણીના નવા સ્ત્રોત ઊભા કરવા માટે નવીન તળાવો બનાવવાની દિશામાં પણ વડોદરા મહાનગરપાલિકા દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી આરંભી દેવામાં આવી છે. અને આજ રોજ વિશ્વામિત્રી નદીના કિનારે મંગલ પાંડે રોડ પાસે ખાતમુહૂર્ત કરવાનું આજરોજ આયોજન હતું, તેમાં સૌએ સાથે મળી અને આજરોજ ખાતમુહૂર્ત કર્યું. આભાર.
વિશ્વામિત્રી નદી લગભગ 24 કિલોમીટર જેટલી પસાર થઈ રહી છે. આના 4 સેક્શન કરી અને ઇજારા કરવામાં આવ્યા છે. ભાગ 1, ભાગ 2, ભાગ 3 અને ભાગ 4, એટલે ટોટલ 24 કિલોમીટર નદીમાંથી 15 લાખથી 19 લાખ ઘન મીટર માટી ખોદવામાં આવશે, જેનાથી વિશ્વામિત્રી નદીની જે હયાત કેપેસિટી છે 800 ક્યુમેકની, એ વધીને 1100થી 1200 ક્યુમેક થશે, જેથી પૂર આવવાની શક્યતામાં ઘટાડો થશે. વિશ્વામિત્રી નદીમાં ફ્લડિંગ ન આવે અને લોકોને પૂરમાંથી રાહત મળે એ માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ માનનીય નવલાવાલાની કમિટીએ જે કોઈ સજેશન આપ્યા છે એમાં ફ્લડ મિટિગેશન એટલે કે પૂર નિવારણાત્મક પગલાંના શોર્ટ ટર્મ પ્લાનિંગ તરીકે આ વિશ્વામિત્રી નદીનું 24 કિલોમીટરનું વાઇડનિંગ, જંગલ કટિંગ અને ડીસિલ્ટિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. આજે આ ઐતિહાસિક કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આજે મંગલ પાંડે રોડ ઉપર આવેલી વિશ્વામિત્રી નદીના કિનારા પર બનાવેલા રેમ્પ ખાતે આ કોન્ટ્રાક્ટ જે આપવામાં આવ્યો છે એના દ્વારા આજે તમામ Vadodara શહેરના ધારાસભ્યો, જેમાં વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાળુ શુક્લાજી, મેયર શ્રીમતી પિંકીબેન સોની, શ્રી યોગેશભાઈ, શ્રી કેયુરભાઈ રોકડિયા, દંડક શૈલેષભાઈ તથા તમામ કાઉન્સિલરો અને અધિકારીગણ ઉપલબ્ધ છે. ખાસ કરીને જે ભાગ 1 છે એ મારેઠાથી કોટનાથ મહાદેવ સુધીનો છે, 6.1 કિલોમીટરનો છે. આ કામ 14.26 કરોડના ખર્ચે આપવામાં આવ્યું છે, જેમાં 63.79 હેક્ટર જંગલ કટિંગ કરવામાં આવશે અને આશરે 4.62 લાખ ક્યુબિક મીટર જેટલી માટી મહત્તમ ખોદવામાં આવશે. જે ભાગ 2 છે કોટનાથ મહાદેવથી વિદ્યાકુંજ સુધીનો છે, 5.93 કિલોમીટરનો છે અને આ કામ 16.29 કરોડના ખર્ચે આપવામાં આવ્યું છે અને જેમાં લગભગ 60 હેક્ટર જેટલું જંગલ કટિંગ છે અને 5.10 લાખ સુધીની મહત્તમ ક્વોન્ટિટીમાં 5.10 લાખ ઘન મીટર જેટલી માટી કાઢવામાં આવશે. ત્રીજો પોર્શન છે જે વિદ્યાકુંજથી કાશીબા હોસ્પિટલ સુધીનો છે, લગભગ 6.5 કિલોમીટરનો છે અને એમાં 66 હેક્ટર જેટલું જંગલ કટિંગ છે અને 4.89 લાખ જેટલી મહત્તમ માટી કાઢવાનો ઇજારો આપવામાં આવ્યો છે, જેની કિંમત 15.70 કરોડ છે. ચોથો પોર્શન કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલથી દેણા ચોકડી સુધીનો છે, 6.1 કિલોમીટરનો, જેમાંથી 4.84 લાખ સુધીની મહત્તમ 4.84 લાખ ઘન મીટર સુધી મહત્તમ માટી કાઢવામાં આવશે અને 46.80 હેક્ટર જેટલું જંગલ કટિંગ કરવામાં આવશે. આ કામ 15.37 કરોડના ખર્ચે કરવામાં આવ્યું છે. આમ ટોટલ 24.5 કિલોમીટરમાંથી લગભગ મહત્તમ 19 લાખ ઘન મીટર જેટલી માટી કાઢવામાં આવશે અને આ કામ લગભગ 62 કરોડના ખર્ચે કરવામાં આવશે. આ કામને લીધે મેં કીધું એમ વિશ્વામિત્રીની કેપેસિટીમાં વધારો થશે અને વિશ્વામિત્રી નદીનું વાઇડનિંગ કરી અને વિશ્વામિત્રી નદીમાં જે 234 હેક્ટર જેટલું જંગલ છે એ જંગલ કટિંગ પણ કરવામાં આવશે. વિશ્વામિત્રી નદીની કેપેસિટી વધશે, જેથી પૂર આવવાની શક્યતાઓમાં ઘટાડો થશે અને આ કામ આવનારા 100 દિવસમાં પૂર્ણ કરવા માટે કોર્પોરેશન દ્વારા પ્રમાણિક પ્રયત્ન કરવામાં આવશે. તમામ ઇજાદારોને સૂચિત કરવામાં આવે છે કે આ કામ વહેલામાં વહેલી તકે કરવામાં આવે. વિશ્વામિત્રીમાં પૂર ન આવે, એના ફ્લડ મિટિગેશન, વોટર લોગિંગ ન થાય એના માટે અલગ અલગ તળાવો પણ ઊંડા કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. દેણા ખાતેનું તળાવ છે એ પણ ઊંડું કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આજવા અને પ્રતાપપુરા તળાવોના ડ્રેજિંગ કરી અને એમાંથી પણ લગભગ 30થી 40 લાખ ઘન મીટર માટી કાઢવામાં આવે એના પણ ખાતમુહૂર્ત કરી નાખવામાં આવે છે. Vadodara માં આવેલા 10 જેટલા તળાવો પર પણ કામગીરી ચાલી રહી છે અને Vadodara શહેરના તળાવો, જે તળાવ ખાલી છે એમાં એનું કનેક્ટિવિટી વધે માટે જે આઉટપુટના ડ્રેનેજ પાઇપ છે એને પણ મોટા કરવાની કામગીરી ચાલી રહી છે. ચારે ચાર ઝોનમાં જે વરસાદી કાંસો છે, 66 જેટલી મોટી વરસાદી કાંસો છે, એના પણ ઇજારા દક્ષિણ ઝોનના કાલે મંજૂર કર્યા છે. આવનારા સમયમાં 3 ઝોનના ઇજારા મંજૂર થશે. કહેવાનો મતલબ કે આવનારા 100થી 150 દિવસમાં યુદ્ધના ધોરણે પ્રામાણિક પ્રયત્નો દ્વારા કોર્પોરેશન કામગીરી કરશે, જેથી કરી અને વોટર લોગિંગ અને વોટર ફ્લડિંગ ન થાય એ દિશામાં કોર્પોરેશન સક્રિય પ્રયત્ન કરી રહી છે. તમામ નાગરિકો, તમામ મીડિયાના મિત્રોના સહકારની અપેક્ષા રાખી રહ્યા છે. આજે મોટી સંખ્યામાં જે તમામ નાગરિકો, કાઉન્સિલરો અને પદાધિકારીઓ અને ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા છે, તમામને અભિનંદન આપું છું, તમામનો આભાર વ્યક્ત કરું છું અને Media જે રીતે આજે કવરેજ કર્યું છે માટે તમામ મીડિયાના મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
માન્ય મુખ્ય દંડક Gujarat સરકાર માન્ય બાળકૃષ્ણભાઈ શુક્લ બાળુભાઈ, માન્ય મેયરશ્રી, માન્ય ચેરમેનશ્રી, માન્ય ધારાસભ્યશ્રી યોગેશ કાકા, કેયુરભાઈ, એ બધાની હાજરી અને કાઉન્સિલર મિત્રોની હાજરીમાં આજે વિશ્વામિત્રી નદીને જે પહોળી કરવાનું માન્ય નવલાવાલા કમિટી સાહેબનું સૂચન હતું એ પ્રમાણે આજે આનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. લગભગ 100 દિવસ આ પ્રોજેક્ટ ચાલવાનો છે અને સતત આ ચાર સેક્શનમાં પ્રોજેક્ટ એક સાથે ચાલશે અને 100 દિવસમાં કામગીરી પૂર્ણ કરશો અને જેનાથી 40% જેટલી વહન શક્તિ જે એની છે વિશ્વામિત્રી નદીની એ વધશે. કોઈપણ પ્રકારનું ડિસએડવાન્ટેજ આનાથી નથી.
નદીના જે પટ છે એને યથાવત રાખી, નદીની મૂળ સ્થિતિ જ્યાં સુધી શક્ય છે ત્યાં સુધી યથાવત રાખી અને નદીનો પટ પહોળો કરીએ છીએ. એનાથી કોઈપણ પ્રકારનો ડિસએડવાન્ટેજ નથી. જે પાણી આવશે, વહેશે તો પાણી જે ફિલ્ટર થવાનું છે અને જે પર્કોલેટ થવાનું છે એ પણ થશે. સાથોસાથ જે વધારે વરસાદ આવશે તો વહન શક્તિ પણ વધશે.
જે રીતે વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું અને ત્યારબાદ Gujarat સરકાર, માન્ય મુખ્યમંત્રીશ્રીએ વિશ્વામિત્રી નદીના પૂરના નિવારણ માટે એક સ્પેશિયલ કમિટી પણ બનાવી અને એ કમિટીની અધ્યક્ષતામાં આ પૂરને ભવિષ્યમાં ફરીવાર ના આવે એના માટેના ઘણા બધા સૂચનો કરવામાં આવ્યા. એ સૂચનો પૈકી સિકોન કંપનીએ જ્યારે હું મેયર હતો ત્યારે જે કાર્યકાળ દરમિયાન વિશ્વામિત્રી ઊંડી અને પહોળી કરવા માટેનું સ્પેશિયલ સૂચન એ સજેશન કરવામાં આવ્યું હતું, તે પૈકીના, એટલે કે જે આ કમિટી દ્વારા જે સૂચનો કરવામાં આવ્યા તે પૈકીનું એક સૂચનનું કામગીરી એટલે વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવાની, અને એ પણ Vadodara શહેરમાંથી પસાર થતી, ત્યારબાદ Vadodara શહેરની બહાર થી છેક છેડા સુધી, દરિયા સુધી પણ આ વિશ્વામિત્રી નદીને ઊંડી પહોળી કરવાનું જે આ સૂચન હતું તેની પર આજે કામગીરી કોર્પોરેશન દ્વારા અમલમાં કરવામાં આવી છે. અને આજે વિશ્વામિત્રી નદી Vadodara મહાનગરમાં ઊંડી અને પહોળી કરવાના કામનું ખાતમુહૂર્ત આજે કોર્પોરેશન દ્વારા રાખવામાં આવ્યું છે. જેટલી વિશ્વામિત્રીની 800 ક્યુમેક કેપેસિટી જે પાણીને લઈ જવાની છે, હવે જ્યારે આ ઊંડી અને પહોળી કરવામાં આવશે તો એને 1200ની કેપેસિટી સુધી કરવાનું આયોજન એ વડોદરા મહાનગરપાલિકા દ્વારા છે. આશરે 15થી 18 લાખ ઘન મીટર માટી કાઢવાનું આયોજન કોર્પોરેશન દ્વારા કરવામાં આવનાર છે. આનો ફાયદો સીધો વિશ્વામિત્રીની કેરિંગ કેપેસિટી ને બહાર વધારવાનો છે. એનાથી પૂરની શક્યતાઓમાં ઘટાડો કરવાનું કામ એ આજે કોર્પોરેશનના માધ્યમથી થઈ રહ્યું છે.